અત્યારે છે ને આપણે ઘરની ઉપર ચડી જાય છીએ, કારણ કે આપણે બોક્સ જે લગાડવાનું છે ને, શું સેટઅપ બોક્સ કહેવાય કે હા, એને અહીંયા આપણે લગાડવાનું છે. એક રાઉટર કહેવાય, બીજું સેટઅપ બોક્સ કહેવાય ને ત્રીજા નામને ખબર, હું તો ડબ્બો કહું તોય. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આપણું છે ને ફરીવાર મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આ આમ મસ્તીનું મોસમ છે ને, ડિસ્કો કરવાનું મન થાય, ડિસ્કો કરવાનું મન થયું કોઈ દી નહીં આજ પણ નહીં, ડિસ્કો નથી કરવો, કેમ કે મને શરમ લાગે બહુ. તમે કોમેન્ટ કરશો ને તો પાછો ડિસ્કો કરવાનું થાય છે હો પાછો. બાકી ફરીવાર આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને, એ ભેગું જ આપણે વાદળા ને આપણે સૂરજભાઈ, સૂરજ દાદા એમ જોવા મળી જશે. કાલ આમ જે વાડીએ થોડું કામ હતું ને એટલે પછી વાડીએથી જે ડાયરેક્ટ મહુવા મહુવા કપાય વાળ, કેવા વાળ છે ને કોમેન્ટ કરી નાખજો. ને આપણે ભાઈ ને હર જયદીપ ને જો અહીં પોતાને હું કરું લે, અહીંયા તો હર્ષ છે તને લાગે.
હર્ષને દેખાડી કાયમ વ્લોગ આવે ને આપણો, એટલે હર્ષને દેખાડો પડે તો જ મજા આવે.
હા, હર્ષને છે ને અમારો વ્લોગ બહુ જોવા પસંદ લાગે, કેમ કે કાયમ નવ વાગે વ્લોગ આવે ને દરરોજ જોવાનો જ. તો મિત્રો અત્યારે છે ને કેટલા વાગ્યા? અત્યારે બે વાગી ગયા છે. ઠેઠ સવાર નો ઠેઠ અત્યાર સુધી બ્લોગ કન્ટિન્યુ ન કરી શકો. તે આ જો ખીજાઈ ગયા આવડો જરા બ્લોગ કન્ટિન્યુ ન કરો ને તમારે આમ જ જોઈ રે, આમ કરે બોલો. એમાં એવું છે, હું થોડું એડિટિંગ ને એવું કરતો હતો ને એટલે થોડું કન્ટિન્યુ રહી શકે. હું આમ જોયેલા હર્ષ, આમ જો, આમ જો તારે આમ જો હર્ષ, એટલે આમ તો મોઢું કડક તો આમ ફરતોય નથી. તો અત્યારે છે ને મમ્મી તે બા મંદિરથી આવ્યા છે, એ ભેગા જો આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો. અરે વાહ વાહ, જા કોણ છે? અને તાર મમ્મી હતી એ વ્લોગ છે, તમે ન જોયો હોય તો જોયો વાલો. ને આપણે છે ને અત્યારે બપોરા કરવાનો સમય થઈ ગયો છે. આ બપોરામાં જો આ શું છે મમ્મી? થેપલા. બપ્પા નથી, બપ્પા મોજ છે કંઈક કામ છે તો એના લગભગ ખાતા હોય છે ને. અત્યારે આપણે ખાવાનું છે. જો આ સીબડા છે, સીબડાની શીરું, આ થેપલા કહેવાય ને અત્યારે થેપલા છે, અહીં શાક છે અને ઓલા પણ રોટલા. તે ખાધું બા? એ ઈરાદે એ ન ખવાય, તારે મજા નથી. આપણે હર્ષભાઈ જો અહીં રમે, એ આ તાણી તાણી પડે અને વાગતી નહીં હોય. મારે પેલા પણ ઓલો કરે ને આવડો હતા. હા મિત્રો, અત્યારે છે ને ઘોડિયામાં બેહવાનો મોકો માઇન બેલો, નકર મારા ભાઈ છે ને બેહવા જ નહોતી, એ જ બેહી જાય. તે માને જયારે ગયો છે, કેમ કે વાઈફાઈ વાળો આવે ને, મારે વાઈફાઈ નાખવાનું છે, તે નાખવાનું છે, ફિટ કરવાનું છે. તે ભાઈ અત્યારે ઘર નથી બેઠો ને તે મારા ભાઈને લેવા ગયો છે. અત્યારે વાઈફાઈ વાળો આવે કે તો અત્યારે મારો ભાઈ એવો છે, જો બહાર રહેવા એ જ લાગે, આવી જાય આવી જાય બહાર. અત્યારે આવી જશે ભાઈ આવડા, આ ઠેલો આવડા મારે વાઈફાઈ છે. અત્યારે આવી જશે ને હવે આપણે ફિટિંગ કરવાનું છે. અત્યારે છે ને આપણે ઘરની ઉપર ચડી જાય છીએ, કારણ કે આપણે બોક્સ જે લગાડવાનું છે ને, શું સેટઅપ બોક્સ કહેવાય કે હા, એને અહીંયા આપણે લગાડવાનું છે. અહીંથી ડાયરેક્ટ અહીં ઓલું નેટવર્ક પકડશે. ઓલે પણ ટાવર છે ને આપણે ગામનો, ત્યાંથી ડાયરેક્ટ પકડાઈ જાય. આમાં ત્રણ બોક્સ લાગે, એક અહીંયા લાગે, એક ઓલે પણ લગાડવાનો છે અને એક ઘરમાં. વાઈફાઈ અમે એટલે મંગાવ્યું કારણ કે બે જીબી મારા ફોનમાં આવે, બે જીબી મારા ભાઈના ફોનમાં આવે, બે જીબી મારા પપ્પાનામાં, બે જીબી મારા મમ્મીમાં, બે જીબી મારા ભાભીને, બધા ફોનમાં કેટલું નેટ બગડે, ઘટે પાછું એ, એટલે કંઈ વાંધો ન આવે, એટલે આ વાઈફાઈ મેં મંગાવ્યું છે. હાલો આપણે લગાડીએ. આ એક બોક્સ અહીંયા લગાડવાનું છે ને તો અહીં ફિટિંગ કરી નાખીએ આપણે. એક બોક્સ લાગી ગયું છે, હવે બીજું બોક્સ લગાડવાનું છે અહીંયા. હવે આવડો આ સ્પેશિયલ, હા એ અંદર લાગશે. હા, એક અહીંયા લાગશે, એક ઓલે પણ એને ટીવીમાં ઓલું કરેલું હોય આઠસો ચેનલ, આ સેટઅપ બોક્સ આઠસો ચેનલ એમાં ફ્રી આવે. આમાં આ સ્પેશિયલ છે ને કનેક્ટિવિટી માટે છે, ટાવર હોય ને બધું હોય ને આમાં કનેક્શન પકડે. તો અત્યારે ઓલે પણ વાયર આવે છે, મેં પકડેલો છે ને અત્યારે ઓલે પણ રાઉટર કે એવું નાખવાનું છે ને બોક્સ ના સુધી લઈ જવાનો છે કે હે ને. હાલો ભાઈ થઈ ગયો ને. હાલો, એક રાઉટર કહેવાય, બીજું સેટઅપ બોક્સ કહેવાય ને ત્રીજા નામને ખબર, હું તો ડબ્બો કહું તોય. તો અત્યારે છે ને અહીંયા હોલ થાય છે, કારણ કે આ બોક્સ છે ને તો અહીંયા લગાડવાનું છે. મારા ઉપર અહીંયા ઓલું લગાડી દીધું છે બોડિયું, અહીંયા ડાયરેક્ટ લાઇટનું ફિટિંગ કનેક્શન કરી નાખ્યું છે ને. હવે આપણે ઓલું બોક્સ છે ને સેટઅપ બોક્સ કહેવાય કે આને, તો
વાઈફાઈ રાઉટર
રાઉટર, હા રાઉટર હવે અહીંયા લાગશે. આપણે અનિતાબેન તે ભણીને વહી આવશે, વહી ભણીને આપણે હર્ષ જો અહીંયા હુઈ ગયો છે અત્યારે. હા સાગી થઈ ગયો, સમજતા સમજતા હુરે દે હુરે દે, નકર પાછો કવર આવશે. તો અત્યારે આવી ગયો છે સા, સા પીવે છે અત્યારે. એક બોક્સ આમ ઉપર લગાડી દીધું છે, એક બોક્સ આ પાછળ અહીંયા લગાડી દીધું છે. અહીંયા થોડુંક ભીરું ભીરું હોય ને એવું લાગે. અહીંયા નાખવું, અહીંયા કે ઓલે પણ કંઈક નાખવું ને તો સારું લાગે. અહીંયા નકરું આમ ખોટ તો ભેગું થઈ ગયું ને એવું લાગે. તો હાલો કાંઈ વાંધો નહીં, આપણે ફેરવું ને તો ફેરવી તો નક્કી કરે ફેરવી નાખીએ. બાકી અહીં રેડી છે. એક ઉપર લાગી ગયું છે, એક આ લાગી ગયું છે, એક અહીંયા ટીવી છે ને ના લાગશે એક બોક્સ. આને શું કહેવાય, સેટઅપ બોક્સ છે? હા, તો સેટઅપ બોક્સ અહીંયા લાગશે એટલે આઠસો ચેનલ આપણને મળશે પ્રીમિયમ. હર્ષભાઈ જો જાગી જાય ને તે એટલે સા પીવા મળ્યા. સાનો દૂધ છે, દૂધ. અત્યારે છે ને ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણી ચેનલ બધી પેડ ચેનલો છે ને એ રીતે આપણી ટીમ આવી ગઈ છે. તો અત્યારે છે ને ઓલા ભાઈ વી જાય છે ને બધું કમ્પ્લીટ કરીને ગયા છે. બાકી અત્યારે માર ભાઈ છે ને આ બધું જો યુટ્યુબ બુટ્યુબ બધું શીખે છે અત્યારે. આ રિમોટમાં અત્યારે શીખતો હતો, પણ આમાં કઈ ટપો ન પડ્યો ને ત્યારે એટલે હું શું બંધ કેમ થઈ ગયું? તો આમાં કઈ ટપો ન પડ્યો ને ત્યાં રિમોટ લઈ લીધું ને આ રિમોટ થી યુટ્યુબ જોવે છે. દેવ ને જયદીપ ને અત્યારે ભણીને વ્યવા છે. હે કોરે મને કોરે માં જો અનિતા રોતી હતી ને એવડે વ્લોગ ડાયરેક્ટ સ્ટાર્ટ કર્યો. જાય અનિતા હોઈ ગઈ. મોટી સ્ક્રીનમાં જોવાની બહુ મજા આવે મિત્રો.
પહેલો દિવસ છે આજથી.
તો અત્યારે છે ને આપણે બેઠો થતો તો મમ્મીએ દેખાડ્યું કે પૂઠા પર એક ચિત્ર દેરું. દેખાડો તો મમ્મી લે. જો હર્ષ તો પહેરે બનાવ્યું. હર્ષ આગળ છે ને મોઢ લગાડીને આંખમાં ઓલા ઓલા શું કહેવાય, ઓલા વીંધા છે ને નથી જોતો તો આંખ હજી. મારો મેં કાંઈક એવો છે ને તો બનાવતો જ રહેતો હોય ચિત્ર દોરી. હર્ષ હવે રમશે. આ હું રમવા બેઠો જ જ જઈ આવું તો જઈ રહ્યો, લે લે તો લે. તો અત્યારે હરદેવ અને જયદીપને વૈયા જશે વાડિયા, કારણ કે દાદાને લેવા આવ્યા હતા વાડિયા હતું. હવે એ ભણીને વૈયા છે ને જ્યારે કાયમ દાદાને ક્યાં છે? આયા છે લે. તો આ
ન્યા તને સડીને કોને બે હેઠો ઉતર, હેઠો ઉતર સાનો મનો.
લે મને કઈ તો વાડિયા વૈયા એવું લાગ્યું. તો કોણ જયદીપ ગયો? તું કેમ ને ગયો? જયદીપ ને જ્યારે દાદા લઈ ગયા છે ને આને બપ્પા લેવા આવશે. અમને તો ખબર ને કારણ શ્રીને બેઠો બોલતો તો હોય. તો અત્યારે છે ને આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે કા ભાઈ?
વિડીયો શૂટિંગ કરીએ છીએ ગાય ગામાં.
કેમ કે આજ છે ને આપણે સેલિબ્રેશન કરવાનું છે. આજ નહીં પણ કાલે આપણે સેલિબ્રેશન કરવાનું છે. આપણે પચાસ કે કમ્પ્લીટ છે ને બે ભાઈની આપણી ચેનલમાં, એટલે એનું સેલિબ્રેશન કરવાનું છે. તો અત્યારે છે ને હાંસ પડી ગઈ છે ને, આમ જો બહાર હા અંધારું થઈ ગયું. અને આ મા દીકરી જો બાધે, મારી મમ્મી ને અનિતા બાધે, કેમ કે લગતી લગતી છે ને વાંચતી વાંચતી ફોન જોવે.
એક વિડીયો ખાલી જોવાનો તો એક વિડીયો ન જોવાનો.
આ સિરિયલ મારે જોવાની હતી તો એ ફોન લઈ ગયો.
મમ્મીને સિરિયલ જોવી હાર લાગે એટલે આ સિરિયલ જોવી જોવે ત્યારે
આ જો ટીવી માં ડીશ મેં નાખી દીધી ને તો આ સિરિયલ આવશે.
આવે આવશે. મારા મમ્મીને છે ને સિરિયલ જોવી જોવે કાયમ. સેલી બાકી ટીવીમાં ન આવે ને તો સેલી બાકી ફોનમાં જોવે, પણ જોવે ખરા. તો અત્યારે છે ને આ બેના લખતા હતા ને વાંચતા હતા ને તે વાંચતા વાંચતા ફોન જોતા હતા. મારા મમ્મીએ તાણી છોટી લીધો ને તે વધવા માંડી.
હાવ કેવું બધું, હાવ કેટલો કેટલો ફોન તાળો હાવ.
તો અત્યારે મારા ભાઈ છે ને અત્યારે મારા પપ્પાને અને મારા મમ્મીને છે ને આ વાઈફાઈ આપણે લગાડ્યું ને એ કનેક્ટ કરાવે. અત્યારે મારા મમ્મીના ફોનમાંથી કનેક્ટ કરી નાખ્યું છે, તમારા મમ્મી મારા બેનને ફોન કરી નાખ્યો ડાયરેક્ટ. અત્યારે મારા ભાઈ છે ને મારા પપ્પાના ફોનમાં કનેક્ટ કરાવે છે. બાકી અનિતાનો કાંઈ પૂરું થાય અનિતા તારે લખવાનું લખવાનું કેમ?
કેમ મારે તો પૂરું જ નહીં શેના ફોન લાડ બધું તી કેમ?
હા કહું છું આમને. તો અત્યારે છે ને ચારે ફરતી હાવ અંધારું થઈ ગયું છે, કારણ કે રાતના ચાર વાગ્યા છે દસ ને આપણે સુર સાંદા મામા તો એ દેખાતા જ નથી, બધા અંધારું જ દેખાય. ને મિત્રો અત્યાર સુધી જે માણસ જોતા હોય ને, જે અત્યારે લાસ્ટ વ્યૂઅર હોય ને મારે અત્યાર સુધી જે જોય ને એને મારે એક સરપ્રાઈઝ દેવાની છે. અત્યારે શું કરવાનું છે મારે ખબર? ડિસ્કો પહેલાં ન કરો, કારણ કે પહેલાં તો બધે જોતા જ હોય, શરૂઆત સવારમાં બપોરમાં તો બધે જોતા જ હોય, પણ અત્યારે વ્લોગનો લાસ્ટ કટકા સુધી છે ને અમુક જ જોતા હોય, એટલે જે અમુક માણસ હોય ને એને દેખાડવાનો છે, એવું બેઠો દેખાડો. એટલે સેટ કરી નાખો અહીં કેમેરો બરે જો પણ હાલા મિત્રો સેટ થઈ ગયો છે. હવે આપણે કરવાનું છે ડિસ્કો. પણ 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 આ તમારે છે ને કોમેન્ટ કરવી પડશે. કોમેન્ટ કોમેન્ટ કરો કે ડિસ્કો કર, એટલે આપણે ડિસ્કો કરવાનો થાય છે કાલના બ્લોગમાં જ તે આપણે રેડી. હાલો જલ્દી કોમેન્ટ કરવા માંડો. હમણાંથી તો મને કોને ખબર હાવ મારે તમને શું કહેવું, હમણાંથી ડિસ્કો કરવાનું થાય. હું તમને ડિસ્કો ડિસ્કો ન કરો કહું છું, પણ ડિસ્કો કરવાનું મન થાય છે. તો હવે આપણે તમે કોમેન્ટ કરી નાખો એટલે ડિસ્કો કરવાનો થાય છે. પણ આ બ્લોગને આ એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. ને બરાબર સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ દબાઈ ગયો, પેલા સબસ્ક્રાઈબ બટન દબાઈ ગયો, કરી નાખો સબસ્ક્રાઈબ કરી નાખો. હજી છે ને વાત જો યાર, કરી નાખો ને. તો હાલો કાલના વ્લોગમાં મળીએ. હાલો આમાં કેવું મસ્ત ફિલિંગ થાય, જાડો જાડો અવાજ આવે ને, શું કહેવાય, વોલ્યુમ કેટલું ફાસ્ટ છે, વોલ્યુમ ફાસ્ટ છે ને ફાસ્ટ છે ને, મજા જોવાની કેટલું બધું સંભળાય.